જય માતાજી મિત્રો, કુંભાસણના કિંગ ટીમ આજે આવી ગઈ છે પાલનપુર તાલુકાના મડાણા ગામે, જ્યાં હનુમાન દાદાનું મંદિર છે, જે તળાવની કિનારે છે. તો આજે હું તમને હનુમાન દાદાના દર્શન કરાવીશ અને તળાવ પણ બતાવીશ. તો મિત્રો જુઓ, આ ચબૂતરો બનાવેલો છે કબૂતર માટે. સરસ મજાનું લોકેશન છે. અમે આવ્યા હતા વીડિયો શૂટિંગ માટે આજ મડાણા ગામે, પરંતુ અમે વીડિયો શૂટિંગ અધૂરું કરી દીધું છે. હવે પૂરું કરવા માટે અમે ગઢ ગામની અંદર જઈશું. તો મિત્રો, આ છે તળાવ. તળાવ બહુ જ ઊંડું છે અને તમે જુઓ, આ તળાવનો લોકો લાકડા પણ કાપી રહ્યા છે. સરસ મજાના મંદિર પાછળ ખેતરોનો નજારો, એકદમ હરિયાળી. આ પણ ચબૂતરો જ છે. સામે પાણીની પરબ છે, જ્યાં અમારા બાઈક ઊભા છે. સરસ મજાનું લોકેશન છે તળાવની કિનારે. આ અમારી કુંભાસણના કિંગ ટીમ દર્શન કરી અને પાણી પી રહી છે. આ રહેવા માટે ધર્મશાળા છે. આ અમારી ટીમ બધા પાણી પી રહ્યા છે, રિલેક્સ થઈ રહ્યા છે. વીડિયો શૂટિંગ અધૂરું છે હજી. સુખડીયા હનુમાન દાદાના આશ્રમે આજે આપણે આવ્યા મિત્રો, ગઢ મડાણા સુખડીયા હનુમાન દાદાના મંદિરે. આ છે ધૂણો, ધૂણાનું દર્શન કરી લો. સરસ મજાનું લોકેશન, હવનકુંડ, આંકડો. હનુમાન દાદાના મંદિરે આંકડો હોવો જરૂરી છે. આ ઓરિજિનલ મૂર્તિ છે મિત્રો, જે પહેલાં વર્ષો પહેલાં આવી હતી. જય બજરંગબલી. અને મિત્રો, આ છે નવું મંદિર, જ્યાં બાપા બિરાજમાન છે. દાનપેટી છે. મંદિર પાછળનો નજારો.
બેસવા માટે બેન્ચીસોની પણ વ્યવસ્થા છે. મિત્રો, તમે પણ હનુમાન દાદાના દર્શન કરવા કોઈક દિવસ આવજો. હવે અમારી ટીમ દર્શન કરીને પાછા વળી ગયા. હવે બાઇક લઈને અમે શૂટિંગ કરવા માટે ઘટે જઈશું. ખોટા હેરાન કરી રહ્યા છે આ પૈસો માટે. ચાલો ત્યારે હવે દર્શન કરી લીધા હોય તો હનુમાનના કરી લીધા દર્શન. અને તમે જે જોવો છો ને એ જ્યાં મારવામાં આવ્યું છે ને ચબૂતરાની અંદર, એ મોરબીની ટાઈસો આવી છે.
પેલું તકલીફ જેવું ના. કોઈ ચીજ નહીં, કોઈ બી સિઝન ની અંદર કોઈ એવું હે.
હા, પ્લાસ્ટિકની આવે. કંટાળીને હવે
તળાવ સાફ કરાઈને પાણી નખાય.
સરપંચ પાણી નંગાવી ગયા ધાણ.
વિડીયો જોઈને તો નતું કર્યું.
શીખર એવું જ લાગે, નહેરનું પાણી નથી, નહેર ચાલુ થઈ એટલે.
હા અશોકભાઈ, વિડીયો જોઈને તો પરિવર્તન નહીં લાગે. એવું જ લાગે. ના, તો દર વખત નખાવે.
બે વર્ષ.
હા, બે વખત. હા, વર્ષમાં બે વખત નખાવે.
તો આમાં આમ તો અમે ભરાતું જ હોય કે.
એના વતરે બે વખત નખાવે. પણ માછલા આ જીવ જીવ કેટલા આવે પાણી પીવા એટલે. નરેશભાઈ.
હવે ચાલુ હોય ને યાર.